આજે આપણે ધોરણ 11 નામાના મૂળ તત્વો વિષયમાં ચેપ્ટર 1માં કેટલાક પારિભાષિક શબ્દો છે એની આપણે સમજૂતી મેળવીશું કે જેની મદદથી તમે નામાના મૂળ તત્વો વિષય સારી રીતે સમજી શકશો. તો મારા દરેકે દરેક વિડીયોની અંદર અલગ અલગ પારિભાષિક શબ્દોની સમજૂતી આપણે આપીશું. તો પહેલાં આજે જે શબ્દોની આપણે સમજૂતી આપવાની છે એના ઉપર આપણે વાત કરીએ તો આપણી પાસે એક શબ્દ છે મૂડી અને ઉપાડ, જે ધંધા માટે બહુ અગત્યના શબ્દો અથવા તો નામાના મૂળ તત્વો વિષય સાથે જોડાયેલા જે વિદ્યાર્થીઓ છે એમના માટે બહુ અગત્યના શબ્દો કહી શકાય છે. પછી એ ધોરણ 11માં હોય, ધોરણ 12માં હોય કે કોલેજમાં હોય, મૂડી અને ઉપાડનો ખ્યાલ દરેક વિદ્યાર્થીને ક્લિયર હોવો જોઈએ. તો મૂડી એટલે કે જ્યારે ધંધાનો માલિક એટલે કે કોઈ પણ બિઝનેસ કરતો વ્યક્તિ પોતે જ્યારે ધંધો શરૂ કરશે ત્યારે ધંધામાં રોકડ લાવશે, માલ લાવશે કે મિલકત લાવશે, તો એને આપણે મૂડી કહીશું. જેને આપણે રોકાણ સ્વરૂપે એ લાવે છે એટલા માટે આપણે એને મૂડી કહીશું. તો ધંધાના માલિક દ્વારા ધંધામાં જે રોકાણ કરવામાં આવે છે તેને આપણે મૂડી કહીશું. પણ એમાં તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે રોકાણ જે છે એમાં મિલકત અને માલ અને રોકડ સ્વરૂપે હોઈ શકે છે. તો આ રીતે આપણે મૂડી એટલે કે ધંધાના માલિક દ્વારા ધંધો શરૂ કરવા માટે જે રોકાણ કરવામાં આવે છે તેને આપણે મૂડી કહીશું. રોકાણ શબ્દની અંદર આપણે રોકડ સ્વરૂપે અને મિલકત સ્વરૂપેનો ઉપયોગ કરીશું. એના સિવાય છે ઉપાડ. તો ઉપાડની અંદર આપણે એનાથી વિરુદ્ધ સાઈડમાં જોઈશું કે જ્યારે ધંધાનો માલિક ધંધામાંથી પોતાના અંગત વપરાશ માટે રોકડ, માલ કે મિલકત લઈ જાય તો એને આપણે ઉપાડ તરીકે ઓળખીશું અને ઉપાડથી એની મૂડીમાં શું થાય છે? ઘટાડો થાય છે. તો આ રીતે માલિકની મૂડી ઘટે છે તો એને આપણે ઉપાડ કહીએ છીએ. ઉપાડના આપણે થોડાક ઉદાહરણ જોઈએ, જેમ કે ધંધાનો કોઈ માલિક છે અ નામનો વ્યક્તિ અને એણે એના પુત્રની કોલેજની ફીસ ધંધામાંથી ચૂકવી તો એને આપણે ઉપાડ તરીકે ઓળખીશું. અથવા તો એનું ઘરનું જે લાઇટ બિલ છે એ એણે ધંધામાંથી ચૂકવ્યું તો પણ એને આપણે ઉપાડ ગણીશું. જીવન વીમા પ્રીમિયમ, LICનું પ્રીમિયમ જો ધંધામાંથી પણ ભરવામાં આવે તો પણ તેને આપણે ઉપાડ તરીકે ઓળખીશું. તો આ રીતે ઘરનો કોઈ પણ ખર્ચો હોય, અંગત હેતુ માટે કોઈ પણ ખર્ચો હોય જે ધંધામાંથી કરવામાં આવે તેને આપણે ઉપાડ કહીશું. મૂડીના ઉદાહરણની અંદર આપણે એવું કહી શકીએ કે સમજો કે એ નામનો વ્યક્તિ છે એ ધંધો શરૂ કરવા માટે રૂપિયા 10,000 રોકડા, 20,000ના યંત્રો, 40,000નો માલ લાવી ધંધો શરૂ કર્યો. આવો કોઈ વ્યવહાર હોય તો આ વ્યવહારની અંદર આપણે ત્રણે ત્રણને આપણે મૂડી ગણીશું, રોકડ, યંત્ર અને માલને. તો એના સાથે માલ શબ્દની પણ આપણે જોડે જોડે ક્લિયરિટી લઈ રહીશું કે માલ એટલે કે જ્યારે ધંધાનો માલિક જે વસ્તુનો વેપાર કરતો હોય એ વસ્તુ એના માટે માલ કહેવાશે. દાખલા તરીકે કાપડના વેપારી માટે કાપડ એ માલ કહેવામાં આવશે. એ જ રીતે ફર્નિચરના વેપારી માટે ફર્નિચર માલ કહેવામાં આવશે. બિલ્ડિંગના વેપારી માટે બિલ્ડિંગ એ માલ કહેવામાં આવશે. પણ કાપડનો વેપારી જો પોતાના ધંધાની અંદર એટલે એના દુકાનની અંદર ફર્નિચર બનાવે તો ફર્નિચર એના માટે માલ કહેવાશે નહીં, એના માટે એ મિલકત કહેવાશે, કેમ કે ફર્નિચરનો એ વેપાર કરતો નથી. તો આ રીતે તમે મૂડી, ઉપાડ અને માલના શબ્દોની સમજૂતી જોઈ. આવો એની વ્યાખ્યાઓ જરા જોઈ લઈએ આપણે. મૂડી એટલે કે ધંધાના માલિક દ્વારા ધંધો શરૂ કરવા માટે જે રોકાણ કરવામાં આવે છે તેને આપણે મૂડી કહીશું. તો રોકાણ એટલે કે રોકડ સ્વરૂપે અને મિલકત સ્વરૂપે હોઈ શકે છે, જે મેં તમને સમજાવી દીધું છે. ઉપાડ એટલે કે જ્યારે ધંધાના માલિક દ્વારા ધંધાની મિલકતો કે રોકડ અથવા તો માલનો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે તો તેને આપણે ઉપાડ કહીશું અને ઉપાડના કારણે મૂડી ઘટાડો થાય છે. માલ એટલે કે ધંધાનો માલિક જે વસ્તુનો વેપાર કરતો હોય તેને આપણે માલ કહીએ છીએ. તો આ ત્રણે ત્રણ શબ્દો મેં તમને સમજાવી દીધા છે. જો તમને કોઈ ડિફિકલ્ટી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અને મારા આવનારા વિડીયોની અંદર આપણે પારિભાષિક શબ્દો, આવા નવા નવા પારિભાષિક શબ્દોની સમજૂતી આપતો રહીશ કે જેથી કરીને તમને નામાના મૂળ તત્વો વિશેની સારી સમજૂતી મળી જાય. તો મારી સાથે જોડાયેલા રહો અને મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.